નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. મિત્રો, આ એક સત્ય ઘટના છે, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. કુલદીપ રોજ સાંજે આવતો, બાળકોને રમાડી જતો અને અંધારું થાય તે પહેલાં ચાલ્યો જતો. સુહાનાના સાસરિયા પક્ષના ચાર પાંચ મજબૂત પુરુષો કુલદીપની ઓફિસમાં પહોંચી ગયા. ધીમા અવાજમાં ખુલ્લી ધમકી આપી ગયા, આજ પછી અમારી કુળવધૂના ઘરના આંટાફેરા બંધ કરી દેજે, નહીતર. અરે યાર કુલદીપ, તું શાદી કર્યું નહીં કર લેતા? ઇતના હેન્ડસમ હે ફિર ભી? ઇન્દ્રજીતે એવા નવા સવા મિત્ર બનેલા કાશ્મીરી યુવાનને પૂછ્યું. કુલદીપ મૂળ કાશ્મીરનો પણ કેન્દ્ર સરકારની નોકરીમાં હોવાથી હાલમાં ગુજરાતમાં એનું પોસ્ટિંગ થયેલું હતું. ઇન્દ્રજીતનું એના કરતાં સાવ જ ઊલટું હતું. એ મૂળ ગુજરાતનો પણ ઇન્ડિયન આર્મીમાં જોડાયો હોવાથી એનું પોસ્ટિંગ કાશ્મીરની સરહદ પર થયેલું હતું. કુલદીપ પોતાની ટેવ પ્રમાણે જવાબ આપતા પહેલાં ખૂબ હસ્યો, પછી બોલ્યો, તેરે સવાલ કા જવાબ બાદ મેં આપું છું, એ પહેલાં મારે દો બાત કહેવાની છે. એક તો એ કી હું છ મહિનાથી ગુજરાતમાં રહેતા હું, માટે મારે ગુજરાતીમાં જ બોલના પડે અને દૂસરી બાત એ કે તુમ તો જન્મ સે હી ગુજરાતી છો તબ ભી હિન્દીમાં બાત કેમ કરે છે? આ કુલદીપની ટેવ હતી. કોઈ પણ સવાલ એને પૂછવામાં આવે એની પાસે દો બાત કહેવા માટે તૈયાર જ હોય. કદાચ સરહદ પરના કાશ્મીરમાં જન્મ્યો હોવાના કારણે એને દરેક સિક્કાની બે બાજુઓ જોવાની આદત પડી ગઈ હોય એવું પણ હોઈ શકે. ઇન્દ્રજીતે એની વાત સ્વીકારી લીધી. કાન પકડું છું યાર, પણ હવે મારા મૂળ સવાલનો જવાબ તો આપ. તું લગ્ન કેમ નથી કરી લેતો? જુવાન છે, હેન્ડસમ છે, આટલે દૂર અમદાવાદમાં એકલો છે, તને પત્ની અને બાળકોની કમી સાલતી નથી? ઇસમેં ભી મારે દો બાત કહેવાની છે. લગ્ન તો હું કરી જ લઈશ પણ ઇસકી જલ્દી નહીં. હું કંઈ બુઢ્ઢો નથી થઈ ગયો અને દૂસરી બાત, જ્યારે તારા ઘરે આવું છું ત્યારે આ દોનો બચ્ચે મને કેટલા લાડ પ્યારથી વળગી પડે છે તુમ જુએ છે ને? પછી મને બચ્ચાઓની કમી ક્યાં મહેસૂસ થાય? ત્યાં જ કિચનમાંથી બે કપ ચા અને ગરમાગરમ સમોસા સાથે ઇન્દ્રજીતની પત્ની સુહાના પ્રગટ થઈ. એક સાથે જ કુલદીપ બોલી પડ્યો, લો, અબ તો વાઈફની જરૂર પણ મહેસૂસ નહીં થાય. ભાભીજી ચાય ઓર નાસ્તા ખિલાતી હોય પછી બીબીનો ખર્ચ શા માટે કરવો? બંને મિત્રો પેટ પકડીને હસી પડ્યા. ક્યાં સુધી હસતા જ રહ્યા. બંનેના ક્વોર્ટર્સ બાજુ બાજુમાં હતા. દોસ્તી થઈ જવી સહજ હતી. ઇન્દ્રજીત કાયમ તો ઘરે ક્યાંથી હોય, પણ મોરચા પરથી છુટ્ટી લઈને જ્યારે ઘરે આવે ત્યારે દોસ્તીનો દોર જ્યારથી અટક્યો હોય ત્યાંથી ફરી પાછું ચાલુ થઈ જાય. એક બે અઠવાડિયાની છુટ્ટી ખતમ થઈ જાય અને પાછા બોર્ડર પર પહોંચી જવાનો સમય આવી જાય ત્યારે ઇન્દ્રજીત કુલદીપના ખભા પર હાથ મૂકીને ભલામણ કરે, કુલદીપ, મારી પત્નીનું ધ્યાન રાખજે દોસ્ત. બહુ ઝડપથી શુદ્ધ ગુજરાતી ભાષામાં વાત કરવાનું શીખી ગયેલો કુલદીપ જવાબ આપે, આમાં પણ પાછી બે વાત છે. એક તારી પત્નીનું ધ્યાન હું શા માટે રાખું, પણ બીજી વાત એ છે કે મારી પૂજ્ય ભાભીનું ધ્યાન હું રાખવાનો જ છું ને. ગાંડા, આ બી કંઈ કહેવાની વાત છે? પછી બંને મિત્રો એકબીજાને ગર્મજોશથી ભેટી પડે. ઇન્દ્રજીતની ગેરહાજરીમાં કુલદીપ રોજ એના ઘરની એકવાર તો અવશ્ય મુલાકાત લે જ. મોટા ભાગે સાંજના સમયે પણ. કદીએ ઘરની અંદર ન જાય, બહાર ખુલ્લા કમ્પાઉન્ડમાં ખુરશી નાખીને બેસે. બંને નાના બાળકો સાથે રમે, જોક સંભળાવે, હોમવર્ક કર્યું કે નહીં એવું પૂછીને ખખડાવે પછી ચોકલેટ આપીને મનાવી લે. અંધારું થાય તે પહેલાં ત્યાંથી ઊઠીને ચાલ્યો જાય. જતાં જતાં દો બાત અચૂક પૂછી લે, ભાભીજી, બહારનું કંઈ કામ નથી ને? કોઈ બિલો ભરવાના હોય કે કશુંક લાવવાનું હોય તો મને કહી દો અને બીજી વાત, કોઈ તમને પરેશાન નથી કરતું ને? ના ભાઈ, કોઈ પરેશાન નથી કરતું. તમારા જેવો દિયર હોય પછી મને શાની તકલીફ હોય? સુહાના ચાનો કપ અને ક્યારેક ભજીયા તો ક્યારેક બટાકા પૌવા પીરસીને પછી કુલદીપને વિદાય કરે. આમાં થયું એવું કે સુહાના ઇન્દ્રજીતના બંને બાળકો કુલદીપ ચાચુના હેવાયત થઈ ગયા. જો કોઈ પણ કારણસર કુલદીપ સાંજના સમયે એના રમાડવા ન જઈ શક્યો હોય તો નીલ અને મેઘના રડારોળ કરી મૂકે, ન હોમવર્ક કરે, ન ખાઈ પીવે. રાત્રે એમને ઊંઘાડતાંય સુહાનાને નાકે દમ આવી જાય. બીજા દિવસે ચાચુ આવે અને બમણી ચોકલેટો આપે ત્યારે બેય ટાબરિયાં રીસ છોડે ને રાજી થાય. છ આઠ મહિના આમ નીકળી જાય. એટલામાં બોર્ડર પરથી ઇન્દ્રજીત રજાઓમાં પાછો ઘરે આવે. પાછી ઇન્ડોર બેઠકો જામવાની ચાલુ થાય. ફરી પાછો ઇન્દ્રજીત એનો એ જ સવાલ પૂછે, દોસ્ત, લગ્ન કેમ કરી નથી લેતો? આટલો હેન્ડસમ તો છે. એમાં બે વાત છે કુલદીપ શરૂ કરે અને આખું ઘર હાસ્યના પ્રચંડ વિસ્ફોટથી હલબલી જાય અને પછી એક દિવસ આખું શહેર ખળભળી ઊઠે છે એવા સમાચાર આવ્યા. સરહદ પરથી ઘૂસપેઠ કરતા આતંકવાદીઓ સામેની મુઠભેડમાં ઇન્ડિયન આર્મીના જાંબાઝ સોલ્જર ઇન્દ્રજીત શહીદ થઈ ગયા છે. મરનારની અંત્યેષ્ટિ અને એ પછીના બે મહિના કેવી રીતે પસાર કર્યા એની જાણ માત્ર સુહાનાને હોઈ શકે. એ જીવતી લાશ બનીને હરતી ફરતી રહી. સગાવ્હાલા પણ કેટલા દિવસો સાથે રહી શકે? બે મહિનામાં ઘર ખાલી થઈ ગયું. કુલદીપ રોજ સાંજે આવતો, બાળકોને રમાડી જતો અને અંધારું થાય તે પહેલાં ચાલ્યો જતો. એક દિવસ અમદાવાદમાં જ રહેતા સુહાનાના સાસરિયા પક્ષના ચાર પાંચ મજબૂત પુરુષો કુલદીપની ઓફિસમાં પહોંચી ગયા. ધીમા અવાજમાં ખુલ્લી ધમકી આપી ગયા, આજ પછી અમારી કુળવધૂના ઘરના આંટાફેરા બંધ કરી દેજે, નહીતર. કુલદીપ એમ તો ડરે તેવો ન હતો પણ એ સાંજે ખુદ સુહાનાએ કહી દીધું, આજ પછી તમે અમારે ત્યાં ન આવશો. મારા અને ઇન્દ્રજીતના બંને પરિવારનો વિરોધ છે એ માટે હું બે વાત કરી શકું. કુલદીપ એની આદત અનુસાર બોલી ગયો, એક તો બે ચાર દિવસમાં હું બીજે ક્યાંક રહેવા માટે ચાલ્યો જાઉં અને બીજું, જેમ બને તેમ જલ્દીથી હું ટ્રાન્સફર કરાવીને બીજે શિફ્ટ થઈ જાઉં. ઠીક છે. હવે પછી આપણે ક્યારેય નહીં મળીએ. કુલદીપે ત્રીજા દિવસે રહેઠાણ બદલી નાખ્યું. નવા ઘરનું સરનામું પણ સુહાનાને ન જણાવ્યું પણ ત્રણ દિવસ તો માંડ વીત્યા. ચોથા દિવસે ખુદ સુહાના કુલદીપની ઓફિસમાં જઈ ચડી. કુલદીપે આંખો ઢાળી દીધી. હુકમ ભાભીજી, તમારા ઘરે આવવા સિવાયનું બીજું કંઈ કામ હોય તો હુકમ કરો. એ જ તો કામ છે. તમારા વગર મને કશો જ ફરક નથી પડતો પણ પેલા બે ફૂલડાં મરવા પડ્યા છે, ત્રણ દીથી ખાતા નથી. નીલને તો દવાખાનામાં દાખલ કરવો પડ્યો છે. તમારા વગર બેય છોકરાવ સોરવાય છે. એક જીદ લઈને બેઠા છે, સાચુ આવીને ચોકલેટ આપે એ પછી અમે જમીશું. આવો છો ને મારી સાથે? આવો તો ખરો ભાભીજી, પણ કયા નાતે આવું? તમારો સમાજ વાતો કરશે. કુલદીપની આંખો હજુ પણ ઝૂકેલી હતી. સુહાના રડી પડી. દિયરના નાતે ન આવો તો પતિના નાતે આવો કુલદીપ, પ્લીઝ મારા બાળકોના પ્રાણ બચાવી લો. પહેલીવાર કુલદીપે ભાભીજી ન કહ્યું, નજર ઉઠાવીને કહ્યું, ચાલ સુહાના. આપણે સીધા ઘરે જઈએ, પછી મેરેજ રજિસ્ટરની ઓફિસમાં અને પછી મારા ઘરે. ચોવીસ કલાકમાં જ બે મોટા જીવ પરણી ગયા, બે નાના જીવ બચી ગયા. સુહાનાના શ્વસુર પક્ષને જાણ થઈ એટલે કોઈએ ફોન કરીને ધમકી આપી જોઈ પણ હવેનો કુલદીપ જુદો હતો. કહી દીધું, તમે મને મારવા માટે આવી શકો છો પણ એમાં બે વાત શક્ય છે. કાં તો હું તમારું ડાચું ભાંગી નાખીશ કાં તમારા હાથપગ તોડી નાખીશ. આ જવાબ પછી મોરચો તદ્દન શાંત થઈ ગયો. બે વર્ષ સુખેથી પસાર થઈ ગયા પછી એક રાતે સુહાનાએ ઈચ્છા વ્યક્ત કરી, તમને એવું નથી થતું કે મારી કુખેથી એક બાળક તમારું જન્મે? કુલદીપે મોં મચકોડીને જવાબ આપ્યો, એમાં પણ બે વાત છે. એક હું મારા બાળકો માટે નહીં પણ તારા બાળકો માટે તને પરણ્યો છું. બીજી વાત, નીલ મેઘના હવે મારા પણ બાળકો જ છે ને? પતિ પત્ની હોવાના કારણે બંનેએ સંસાર સુખ તો ભોગવ્યું જ પણ ત્રીજું બાળક ન થવા દીધું. મેઘના હાલમાં અમેરિકામાં ભણી રહી છે અને નીલ આર્મીમાં જોડાયો છે. મિત્રો, આવી જ સત્ય ઘટનાઓ અને જીવનમાં કંઈક શીખ મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો.